પારસ મણી સાંભળ્યું હશે, નાગમણી સાંભળ્યું હશે, પણ ગાયની મણી સાંભળ્યું કોઈ દિવસ?
હા બસ,
આ જ ગૌમણી કે ને.
ગૌમણી, હા હા, ગૌમણી,
અત્યારે હું વારાઈની અંદર એક એવી ગૌશાળામાં પહોંચી ગયો જે જગ્યાએ કદાચ હું પણ ચકિત થઈ ગયો છું. અને મને પહેલાં કીધું કે કમલેશભાઈ આજે તમને એક એવી જગ્યા કે બહુ બધા મંદિરો જોયા હશે પણ ગાય માતાનું મંદિર પહેલું.
હા.
આમ કદાચ બીજા કોઈ બનાવે ખબર નથી, પણ આ શું વિશેષતા શું છે આ ગાય માતાની?
આ ગાય છે એ આપણી ગૌશાળાની પહેલી ગાય છે, જેનું નામ ગંગા ગૌ માતા છે.
ઓકે. હમ
અને જેવી રીતે કે અમુક નાગ દેવતા હોય અને બધા સામાન્ય નાગને મણી ના હોય, પણ દેવતી નાગ હોય ને નાગમણી હોય. આ ગૌ માતાને કમલેશભાઈ કે મણી આપેલા છે બે આપણને, જે ગૌમણી કહેવાય, જે આયુર્વેદમાં એનો ખૂબ મહત્વ છે.
એટલે
કરોડો રૂપિયા દેતા એ મણી મળે નહીં એમ આયુર્વેદમાં.
એટલે મણી એટલે કેવું આમ?
પથ્થર ટાઈપનું આવે, જે નેચરલ આવે.
અચ્છા.
બે મણી આપેલા છે.
હમ
અને આ ગાયનું જ્યારે દેહ થઈ ગયો ને એના બીજા દિવસે એને ચરણ આપેલું છે. અને આ ગાયને જે કાનમાં કહેતા અમારા ટ્રસ્ટી છે નરપતસિંહ બાપુ, એને ખૂબ ચમત્કાર આપેલો. આ ગાયને કાનમાં કહે ને એટલે અઠવાડિયે મીરું કામ થઈ જતું.
શું વાત છે, વાહ.
એવી આ ચમત્કારી ગાય છે, ગંગા ગૌ માતા છે.
હું એ કહી દઉં છું તમારા બધાનું આયુષ્ય સારું રહે. અરે
આખી મોટી ગૌશાળા બનીને એનો મેન પાયો આ છે, ચમત્કાર છે એમ.
વાહ,
અત્યારે રોજનો છ લાખનો ખર્ચો છે ગૌશાળાનો. આ ગૌ માતાની કૃપાથી ચાલે જાય છે એમ, અટકતું નથી કામ.
અટકતું નથી. રોજના છ લાખ રૂપિયા.
રોજના છ લાખ રૂપિયાનો ખર્ચો છે.
કેટલી ગાયો આપણી પાસે અહીંયા?
છ હજાર ને આઠસો.
છ હજાર આઠસો ગાયો સાહેબ એક જગ્યા ઉપર. અને છ હજાર આઠસો ગાયોમાં તમને એવું લાગતું છે કે આનું સાચવણી કરનાર કોણ હશે? હું તો કહું સાક્ષાત કૃષ્ણ ભગવાન જ ધ્યાન આપે છે.
હા હા,
નકર આ છ હજાર ગાયો અને એમાં બધી દૂધ તો ના જ આપતી હોય ને.
ચારસો ગાયો દૂધવાળી છે ખાલી, બાકી બધી સેવા છે.
બાકી
એમાં બાવીસો નંદી છે મેન.
બાવીસો નંદી.
હા
પછી અમુક ગાયો મેં એવી જોઈ છે કે તમારે ત્યાં આંખ પણ નથી, સુરદાસ જે કહીએ આપણે.
હા, જે સુરદાસ ગાયો છે એને પણ અમે અલગ રાખીએ છીએ, એટલે એને ગાયને તકલીફ ના પડે.
દિવસ તમે આમ પારસ મણી સાંભળ્યું હશે, નાગમણી સાંભળ્યું હશે, પણ ગાયની મણી સાંભળ્યું કોઈ દિવસ?
હા બસ,
આ જ ગૌમણી કે ને.
ગૌમણી, હા હા, ગૌમણી કહેવાય એને.
આની લાખોની કિંમત આપવા તૈયાર હતા, પણ કહેવાય ને કે કે વારાઈ ગૌશાળાની અંદર જે છે ના આપી તો ના જ આપી.
ના ના, આ આસ્થાનું સ્થાન છે એમ.
હા.
કુદરતી છે, બધી ગાયોમાં નથી હોતી. અમુક દેવતી ગાય હોય કે જેને કુદરતી છે એ જ ગાયોમાં હોય એમ.